નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃત વિષયની અંદર જે આપણી પ્રથમ પરીક્ષા 2025 ટૂંક જ સમયની અંદર આવી રહી છે, તો એની બ્લુપ્રિન્ટ પ્લસ અમુક જે મોસ્ટ IMP પ્રશ્નો જે છે એ પાછલા વર્ષોમાં જે પૂછાણા છે એ પ્રશ્નોનો સમાવેશ કરી અહીંયા અમે તમને IMP પ્રશ્નો આપવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તે પણ આ લાભ લીધા વગર ના રહી જાય. તો જોઈએ આપણે ધોરણ 9 સંસ્કૃત. સમય આપણો રહેવાનો છે ટોટલ 2 કલાકનો. અભ્યાસક્રમનો સમાવેશ છે આપણો ટોટલ 1 થી 11 ચેપ્ટર, પરંતુ વચમાં 10મા ચેપ્ટરનો સમાવેશ નથી. 1 થી 11 પણ 10મું ચેપ્ટર નથી. તેના કુલ ગુણ છે, કુલ ગુણ આપણા છે 50 ગુણ. આગળ જઈએ, આગળ આપણો આવે છે વિભાગ એ. તેની અંદર તમને આવી સૂચના આપેલી હશે છે કે નીચેના ગદખંડોનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે સંસ્કૃત વિષયની અંદર સારામાં સારા માર્ક્સ કવર કરવા હોય તો જેટલા સિલેબસમાં 1 થી 11 જે જે ચેપ્ટર છે એના સંપૂર્ણ શ્લોક હોય તો શ્લોક, પાઠ હોય તો પાઠ, નાટ્યાંશ હોય તો નાટ્યાંશ, એનું સંસ્કૃતમાં પ્લસ ગુજરાતીમાં ભાષાંતર તમે તૈયાર કરી લેજો. તો તમને સંસ્કૃત વિષયની અંદર કોઈ પણ ટોપિક અઘરો નહીં લાગે તો તમે સારામાં સારા માર્ક્સ લાવી શકશો. અને એના અથવામાં છે કે આપેલ ગદખંડનો અનુવાદ દોષ દૂર કરી અનુવાદ ફરીથી લખો. એટલે કે તમને અનુવાદ આપેલું હશે પણ એ ખોટો અનુવાદ હશે, તમારે સુધારીને નવું અનુવાદ લખવાનું છે. આની મિત્રો વધુમાં પ્રેક્ટિસ આપણા જે IMP most IMP model paper આવશે એમાં આપણે કરીશું. તો તમને ખાસ માહિતી જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર ધોરણ 9ના દરેકે દરેક વિષયના અતિ મોસ્ટ IMP પ્રશ્નપત્રો અમે તમને આપીશું. જે પ્રશ્નપત્ર તૈયાર કરી તમે પરીક્ષાની અંદર સારા એવા માર્ક્સ લાવી શકશો. તો તે પ્રશ્નપત્ર જોવા માટે ધોરણ 9ના અમારા સ્પેશિયલ વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે અને અમારો જે ઓફિશિયલ વોટ્સઅપ નંબર છે એના થકી પણ તમે મેસેજ કરીને જોડાઈ શકો છો. તો આગળ જઈએ, જોઈ શકો છો એ મિત્રો અનુવાદ દોષ દૂર કરીને કઈ રીતે લખવાનું છે એનું એક ઉદાહરણ આપેલું છે તમને સરસ મજાનું. આ IMP નથી, ખાલી ઉદાહરણ છે સમજવા પૂરતું. આગળ જઈએ, આગળ છે કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નના ઉત્તર વિકલ્પમાંથી શોધીને સંસ્કૃતમાં લખવાના છે. સંસ્કૃત પ્રશ્નના ઉત્તર વિકલ્પમાંથી શોધીને આપણે સંસ્કૃતમાં લખવાના છે. એમાં મિત્રો 3 આપેલા હશે, પણ આપણે કેટલાનો જવાબ આપવાનો? આપણે કોઈ પણ 2 પ્રશ્નનો જવાબ આપવાનો, તો આપણને 2 માર્ક્સ મળ્યા રહે. પછી છે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. તો જે પ્રશ્ન આપેલા હોય એ આપણી માતૃભાષા, આપણી માતૃભાષા કઈ? તો આપણે ગુજરાતમાં રહીએ છીએ તો આપણી માતૃભાષા ગુજરાતી છે, તો ગુજરાતી પ્રશ્નના જવાબ આપણે ગુજરાતીમાં આપવાના છે. અને અમુક જે પ્રશ્નો અમે તમને આપ્યા છે એ દરેક વખત પરીક્ષાની અંદર પૂછાણા છે એ પ્રશ્નો છે.
કે કુલાચાર એટલે શું? પાઠ નંબર 2 નો પ્રશ્ન છે. કૌંસમાં તમને પાઠના ક્રમ પણ આપેલા છે, જેથી કરીને તમને પ્રશ્નના જવાબ શોધવામાં સરળતા રહે. બીજો છે, માતા ચાતક શિશુને શું ન કરવા કહે છે અને શા માટે કહે છે? આ પણ છે ચેપ્ટર નંબર 2 નો પ્રશ્ન. ત્રીજો જોઈએ કે વેદો અને ઉપવેદો કેટલા છે? તો આ છે ચેપ્ટર નંબર 4 નો પ્રશ્ન. આગળ જઈએ કે વલભીમાં કેટલી વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું અને કઈ કઈ? આ છે ચેપ્ટર નંબર 4, જે વલભી વિદ્યાસ્થાનમ નામનો પાઠ છે એમાંથી લેવામાં આવેલ છે. પાંચમો, કબૂતરો કઈ રીતે જાળમાંથી મુક્ત થયા? તો આ છે પાઠ નંબર 7 નો પ્રશ્ન. છઠ્ઠો છે કે સંન્યાસીઓ સાથે આપણા દેશના લોકો કેવો વ્યવહાર રાખે છે? તો આ છે ચેપ્ટર નંબર 8 નો પ્રશ્ન. આગળ છે કે નીચે આપેલા ગદખંડને વાંચીને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં આપવાના છે. તમને એક પેરેગ્રાફ આપેલો છે સંસ્કૃતમાં, એ પેરેગ્રાફ વાંચી પેરેગ્રાફની નીચે 3 પ્રશ્નો આપેલા છે સિમ્પલ સિમ્પલ, એ પ્રશ્નના જવાબો તમે આપશો એટલે તમને 3 માર્ક્સ મળ્યા રહેશે. જોઈ શકો છો. તો વિભાગ એ આપણો સંપૂર્ણ પૂરો થાય છે. હવે આપણે વિભાગ બી જોઈએ. તો આપેલા શ્લોકોના અનુવાદ દોષને દૂર કરી અનુવાદ ફરીથી લખવાનું છે. એટલે કે જે શ્લોક આપેલા હોય એ શ્લોકનો અનુવાદ તમને આપેલું હશે, પણ એક ખોટો અનુવાદ હશે, તમારે સાચો અનુવાદ લખવાનો છે. અને એના અથવામાં શું પૂછાય છે? એના અથવામાં પૂછાય છે કે શબ્દ પેટીમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી નીચે લખેલા શ્લોકનો અનન્વય પૂર્ણ કરી ફરીથી લખો. એટલે કે તમને શબ્દ પેટી એટલે કે અમુક શબ્દો તમને આપેલા હશે, એ શબ્દો પરથી તમારે અનુવાદ, એનો અનુવાદ નહીં પણ જે ખાલી જગ્યાઓ હશે, શ્લોકની સમજૂતી હશે, એક યોગ્ય શબ્દ તમારે યોગ્ય ખાલી જગ્યામાં મૂકવાનો. હવે જોઈએ દસમો, જોઈ શકો છો આ મિત્રો દસમો જે છે, આ જે સૂચના છે એનું મિત્રો તમને ઉદાહરણ આપેલું છે સમજવા પૂરતું કે કેવું પૂછાશે. અને આની મિત્રો આપણે વધુમાં પ્રેક્ટિસ જે છે આપણા મોસ્ટ આઈએમપી મોડેલ પેપરોમાં કરીશું. જોઈ શકો છો આવી રીતે શ્લોક પૂછાશે, આવી રીતે એનું અનન્વય આપેલું હશે અને આ તમારી શબ્દ પેટી છે. એટલે કે આમાંથી તમારે શબ્દો સિલેક્ટ કરીને આની અંદર ખાલી જગ્યા પૂરવાની છે. તો આ સિમ્પલ એક ખાલી જગ્યા જેવું જ છે. આગળ છે નીચે આપેલા સંસ્કૃત શ્લોકો સંસ્કૃત પ્રશ્નના ઉત્તર વિકલ્પમાંથી શોધીને લખવાના છે. 4 પૂછાશે, એમાંથી કોઈ પણ 3 આપણે લખવાના છે વિકલ્પો અને એના માર્ક્સ છે 3 માર્ક્સ. આ તો આપણા રોકડિયા માર્ક્સ છે. પછી જે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો, કોઈ પણ એક બે પ્રશ્ન પૂછાશે, એમાંથી આવડતા કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપણે લખવાનો છે. તો જોઈએ મિત્રો એના આઈએમપી પ્રશ્નો. તો છે કે યોગીઓ કોના દર્શન કરે છે અને કેવી રીતે કરે છે? તો આ છે કાવ્ય નંબર 1 નો પ્રશ્ન. આગળ છે અગ્નિથી કયું વ્રત લેવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો આ તો અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય, કારણ કે જે અમે પ્રશ્નપત્રનું એનાલિસિસ કર્યું એમાં પાછલા 3 વર્ષની અંદર આનો આ જ પ્રશ્ન રિપીટ થયો છે. હવે છે કવિ બાંધવ કોને માને છે? તો આ છે કાવ્ય નંબર 5. ચોથો છે કે પાઠકના કેટલા ગુણ છે અને કયા કયા ગુણ છે? તો આ પણ છે ચેપ્ટર નંબર 5. આગળ છે દરિદ્રને શું આપવું જોઈએ? તો આ પણ છે મિત્રો આપણો કાવ્ય નંબર 5.
છઠ્ઠો છે કે વસંત ઋતુમાં કોને કોને વસંત ઋતુ કોને કોને શું આપે છે? તો આ છે આપણો કાવ્ય નંબર 6 નો પ્રશ્ન. સાતમો છે કે મિત્ર શા માટે શત્રુ બની જતો હોય છે? તો આ કયો છે? આ કાવ્ય નંબર 11 છે. 11 નો પણ આપણા અભ્યાસક્રમમાં સમાવેશ છે. આગળ જોઈએ. આગળ છે શ્લોક પૂર્તિ. તમને બે શ્લોક પૂર્તિ પૂછાશે, એમાંથી કોઈ પણ એક તમારે લખવાની છે. તો અહીંયા IMP શ્લોક પૂર્તિ આપેલી છે. એ બે માંથી અહીંયા જેટલી પણ IMP શ્લોક પૂર્તિ છે એમાંથી દરેકે દરેક અતિ મોસ્ટ IMP છે. બે બે જો તમારા નસીબ સારા હોય તો બેમાંથી બે શ્લોક પૂર્તિ પૂછાઈ જાય, અને જો નસીબ થોડાક તમને સાથ ના આપતા હોય તો બેમાંથી એક પૂછાઈ શકે છે. પણ આપણે તો લખવાની એક જ છે, આપણને શું વાંધો છે? તો જોઈએ તો આ અગ્નિમિચ્ચે વાળો અતિ મોસ્ટ IMP છે, જોઈ શકો છો, તમને શ્લોક પણ આપી દીધેલો છે. તો આ પણ આપણે તૈયાર કરી લેવાનો છે. આગળ જઈએ. આગળ ચલ ચિત્ત ચલે જીવિત યૌવને, આ પણ મોસ્ટ IMP છે. પછી વતવાસ મર્મ રામો, આ પણ મિત્રો અતિ મોસ્ટ IMP છે, જોઈ શકો છો. દરેક વખત રિપીટ મિત્રો આ જ થઈ છે શ્લોક પૂર્તિઓ, વધારાની કઈ જ આવ્યું નથી. આ દરિદ્ર ધનમ, આ પણ અતિ મોસ્ટ IMP છે, જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો તમને ટોટલ 4 IMP શ્લોક પૂર્તિ આપી છે, એમાંથી કોઈ પણ બે શ્લોક પૂર્તિ મિત્રો 99.99% ચાન્સ છે કે મિત્રો આ જ પૂછાશે, અને 100% હું તમને ખાતરી આપું છું કે 4 માંથી એક તો પૂછાશે જ. આગળ જઈએ. વિભાગ નંબર સી જે છે કે નીચે આપેલા નાટ્યખંડો માતૃભાષામાં અનુવાદ કરો, એટલે કે જે નાટ્યાંશો આપેલા હોય સંસ્કૃતમાં એનો આપણે ગુજરાતી ભાષાની અંદર અનુવાદ કરવાનું છે. અને એના માર્ક્સ કેટલા છે? એના માર્ક્સ છે 4, એટલે કે 4 માર્ક્સ. અને એના અથવામાં શું પૂછાશે આપણને? એના અથવામાં પૂછાશે અનુવાદ દોષ દૂર કરીને લખો. આપણે આગળ સમજી ગયા અને વધુમાં વિગતો આપણે મોસ્ટ IMP model પેપરોમાં સમજીશું. તો આગળ જઈએ. તો આગળ છે કે નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે આપણે લખવાના છે. 3 વાક્યો આપેલા હશે, એમાંથી કોઈ પણ બે લખવાના છે, પ્રત્યેકનો એક ગુણ, તેના માર્ક્સ થઈ ગયા 2 માર્ક્સ. જોઈ શકો છો કોણ બોલે છે એ આપણે લખવાનું છે. આ મિત્રો આપણે જ્યારે સરસ ચેપ્ટર ચલાવ્યું હોય ત્યારે યાદ રાખ્યું હોય તો આપણે તૈયારી કરીને ના આવે, પણ અત્યારે શું કરવાનું છે, કેટલા નાટ્યાંશો છે એકવાર તમે એનું સંસ્કૃતમાં વાંચો, સાઈડમાં એનું ભાષાંતર લઈને બેસો, બંને વાંચી લો, તો તમને સંસ્કૃતમાં પ્રશ્નપત્રમાં સારો એવો ફાયદો થશે. આગળ છે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. કોઈ પણ એક બે પ્રશ્નો આપેલા હશે, પછી કોઈ પણ એકનો ઉત્તર લખવાનો છે. અને દરેક વખત પૂછાના પ્રશ્નો જોઈએ કે રાજા ભોજ કેવા હતા? આગળ યુવક પોતાને ઘટ પંડિત શા માટે માને છે? આગળ છે સકારે શેનું ફળ ભોગવવાનું છે, જે આપણો નાટ્યાંશ 9 છે એમાંથી. તો સર્વલક સકારને કેવો દંડ આપવાનું વિચારે છે? તો આ મિત્રો છે નવમું નાટ્યાંશ. આગળ જોઈએ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો કોઈ પણ બે. જોઈ શકો છો.
કોઈ પણ બે મિત્રો, આના પણ બે માર્ક્સ હોઈ શકે છે. તમારે આવી રીતે સિમ્પલ ગુજરાતીની અંદર વાક્ય આપેલું છે. અહીંયા ખાલી તમને સમજવા પૂરતું એક્ઝામ્પલ મૂકેલું છે કે માળી ફૂલોની માળા બનાવે છે. તે તમને શબ્દ આપેલા છે માલાકાર, પુષ્પમાલા અને રચ. આ શબ્દનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવવાનું છે. તો જોઈએ વાક્ય જોઈ શકો છો કે માલાકારઃ પુષ્પમાલા રચયતિ, એકદમ સિમ્પલ છે. એવી રીતે ગણેશ પેનથી લખે છે. તો જોઈ શકો તમને અલગ અલગ શબ્દો આપેલા છે, એ શબ્દનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવીશું. રાજા યુવકને જોવે છે. તો અહીંયા અલગ અલગ શબ્દો છે અને એનું વાક્ય છે કે નૃપઃ યુવક પશ્યતિ, એકદમ સિમ્પલ. આગળ જોઈએ આપણો વિભાગ નંબર ડી. એની અંદર છે કે નીચે આપેલા પ્રશ્નના સૂચના મુજબ ઉત્તર પ્રમાણે આપણે લખવાનું છે. એટલે કે આ સંપૂર્ણ વ્યાકરણ વિભાગ છે. તો સૌપ્રથમ તમને સામાનાર્થી પૂછાશે. જોઈ શકો છો પંથા તો થશે માર્ગ, અને દરેકમાં તમને ત્રણ ત્રણ ઓપ્શન હશે, એમાંથી કોઈ પણ એક સાચો ઓપ્શન પસંદ કરી આપણે લખવાનો રહેશે અને જવાબ આપવાનો રહેશે. આગળ જોઈએ, આગળમાં છે વિરુદ્ધાર્થી. સને શને નો વિરુદ્ધાર્થી શું થાય? તો થશે ત્વર્યમ. 31મો છે વર્તમાન કાલનું અનન્ય પુરુષ એક વચન રૂપ આપણે શોધીને લખવાનું છે આ ત્રણ શબ્દોમાંથી. તો મિત્રો આ IMP નથી, પરંતુ આ તમને એક્ઝામ્પલ સમજવા પૂરતું આપેલું છે કે સ્ટેપ બાય સ્ટેપ આ પ્રશ્નક્રમની અંદર આવું પૂછાશે. આગળ જોઈએ, આગળ છે 32માં છે કે ભવિષ્યકાલ અન્ય પુરુષ બહુવચન, તો અંદર આવશે ભવિષ્યશી. 33મો છે શબ્દેશુ પુલ્લિંગ શબ્દ ઓળખવાનો છે આમાંથી. તો આમાં મિત્રો પુલ્લિંગ શું થશે? ખરહ, સસલું. આગળ જઈએ, આગળ છે હવે આપણે સ્ત્રીલિંગ શબ્દ ઓળખવાનો છે. જોઈ શકો છો મીમાંસા, આ ત્રણ શબ્દમાંથી મીમાંસા જે છે મિત્રો સ્ત્રીલિંગ થશે. આપણે નામ ઉચ્ચારીએ એમાંથી જ આપણને ખબર પડી જાય. પછી નપુંસકલિંગ શબ્દ ઓળખવાનો છે, તો આ મિત્રો થશે જલમ, જલ એ નપુંસકલિંગ શબ્દ છે. આગળ જઈએ, આગળ છે 36મો કે રેખાંકિત પદે કૃદાંતનો પ્રકાર ઓળખાવાનો છે. અહીંયા છે પાતુમ, અજલ પાતુમ. તો પાતુમ એ શું છે? સંબંધક છે, વિધ્યર્થ છે કે હેત્વર્થ છે? તો આ મિત્રો શું છે? હેત્વર્થ કૃદંત છે. અને ધોરણ 9 ના બીજા વિષયના IMP video પણ અમારી આ જે વિડીયો છે એની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટની લિંક આપેલી છે. એ પ્લેલિસ્ટ ઉપર તમને પ્રથમ પરીક્ષા 2025ના અમારી ચેનલ ઉપર જે જે વિડીયો અપલોડ થયેલા છે એ તમામે તમામ વિડીયો તમને ત્યાં જોવા મળી જશે. 37માં જોઈએ કે અધોતભ્ય સંધિ વિચ્છેદ, એટલે કે સંધિ આપણે જે તોડવાની છે. અત્રે જોઈ શકો છો શું શબ્દ તમને આપેલો છે? અત્રેવ. તેમાં મિત્રો અત્ર પ્લસ એવ, આ આપણી થશે સંધિ. તમને સંધિ પહેલા છોડવાની પૂછાશે ને પછી પૂછાશે જોડવાની. છે પ્રાતઃ પ્લસ એવ, એનો સાચો થશે પ્રાત્રેવ. અને વિદ્યાર્થી મિત્રો આગળ પણ આપણે ચર્ચા કરી કે ધોરણ 9 ના અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે આ અમારો જે ઓફિશિયલ વોટ્સઅપ નંબર છે એના ઉપર મેસેજ કરીને પણ તમે જોડાઈ શકો છો અને કોઈ પણ ક્વેરી હોય તો પણ તમે બિંદાસ પૂછી શકો છો. આગળ જઈએ, આગળ છે લાસ્ટ આપણો વિભાગ ઈ જે છે એમાં છે કે નીચે આપેલો ગદખંડ વાંચીને તેની નીચે આપેલા પ્રશ્નના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. 3 માર્ક્સનો છે. આપણે ગદખંડ વાંચી પ્રશ્નો જવાબ આપવાના છે. 3 પ્રશ્નો પૂછાશે. પેરેગ્રાફ વાંચી એની નીચે 3 પ્રશ્નો હશે, 3 પ્રશ્નના જવાબ આપણે આપવાના છે. એકદમ સિમ્પલ છે. પછી કર્તા સાથે યોગ્ય કૃતિ જોડો. તો આ મિત્રો સંસ્કૃત સાહિત્યનો જે પરિચય છે એમાંથી તમને પૂછાશે અને મોસ્ટ આઈએમપી તમને આપી દઈએ. તો કવિ જોઈ શકો છો 40મો કવિ કાલિદાસ. તો કવિ કાલિદાસે રઘુવંશમની રચના કરી હતી. 41મો છે મહર્ષિ વ્યાસ. મહર્ષિ વ્યાસે, મહર્ષિ જે વેદવ્યાસ હતા એમને મહાભારતની રચના કરી હતી અને રામાયણની રચના કોને કરી હતી? તો વાલ્મીકીએ કરી હતી. આમાંથી તમને કોઈ પણ એક પૂછાઈ શકે છે અને આપણા જો નસીબ સારા હોય, ભગવાનનો સાથ હોય તો બેમાંથી બે પણ પૂછાઈ શકે છે. આગળ જઈએ. આગળ છે રેખાંકિત શબ્દોને શુદ્ધ કરીને ગદખંડો ફરીથી લખવાના છે. એટલે કે જ્યાં રેખાંકિત કરેલા શબ્દો જે છે એ મિત્રો ખોટા છે, એ ખોટા શબ્દો આપણે નીકાળી એની સ્થાને સાચા શબ્દો મૂકવાના છે. જોઈ શકો છો આ સાચા શબ્દો છે. તમારે આવી રીતે નથી લખવાનું, પરંતુ આખો પેરેગ્રાફ જ ફરીથી લખવાનો છે સાચા શબ્દોમાં. આગળ જઈએ. આગળ છે કે નીચે આપેલા શ્લોકોનો માતૃભાષામાં અનુવાદ કરી અર્થ વિસ્તાર કરો. કોઈ પણ એક, તમને બે આપેલા છે અર્થ વિસ્તાર, એમાંથી આપણને આવડતો એક લખવાનો છે. અહીંયા આઈએમપી જોઈએ. જોઈ શકો છો, નાસ્તિ જાતુ રિપુર્નામ મિત્ર નામ ન વિદતે વ્યવહારાચ જાયતે મિત્રાણી રિપ વસ્તતા. તેનો અનુવાદ થશે કે ધીમે ધીમે માર્ગ કપાય, ધીમે ધીમે ગોદડી બને, ધીમે ધીમે પર્વત ઓળગાય, ધીમે ધીમે વિદ્યા પ્રાપ્ત થાય છે અને ધીમે ધીમે ધન કમાવા. આ 5 બાબતો ધીમે ધીમે થાય છે. અને એનો જોઈ શકો છો તમને સંપૂર્ણ અર્થ વિસ્તાર જે છે આપેલો છે અને આ શ્લોકમાંથી આપણને શું બોધ મળે છે એ બોધ પણ તમને લખીને આપેલો છે. જોઈ શકો છો આઈએમપી છે, સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. આગળ જઈએ. આગળ છે જોઈ શકો છો આપણો શ્લોક છે, અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય કે તક્ષક નાગનું ઝેર એના દાંતમાં હોય છે, માખીનું ઝેર તેના માથામાં હોય છે, વીંછીનું ઝેર તેની પૂંછડીમાં હોય છે, પરંતુ દુર્જનનું ઝેર તેના બધે બધા અંગોમાં હોય છે. અને એનો અર્થ વિસ્તાર તમને આપેલો છે, જોઈ શકો છો. બીજો અતિ મોસ્ટ આઈએમપી છે, જોઈ શકો છો. આ મિત્રો તમે પ્રશ્ન યાદ રાખી લેવાના છે, જેથી કરીને તમને શ્લોક પૂર્તિમાં પણ કામ લાગી જાય. એનું પણ તમને પાસાંતર છે, અર્થ વિસ્તાર છે આનો. લાસ્ટમાં તમને સરસ મજાનો બોધ પણ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 9 વિષય સંસ્કૃત વિષયનું બ્લુપ્રિન્ટ પ્લસ મોસ્ટ આઈએમપી અમુક પ્રશ્નો આપણે જોયા આ વિડીયોમાં અંદર. તો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે જે મિત્રો આવનારી પરીક્ષા છે એની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ રામબાણ તરીકે સાબિત થશે. કારણ કે અમે જે મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપીશું એ માટે તમને ખાસું એવું પ્રથમ પરીક્ષાની અંદર પૂછાવાની શક્યતા છે. માટે અમારી ચેનલ સાથે તમે આજે જ જોડાઈ જજો. તો મળીશું મિત્રો આવનાર બીજા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.